હવે જો નાહી ધોઈને વહી આવ્યા છે એવી ને આજ છે 26મી જાન્યુઆરી, તો જય હિન્દ.
હમ. જય હિન્દ.
તમને બધાને તે હાર્દિક શુભેચ્છા.
હાર્દિક શુભેચ્છા.
તો અત્યારના પોરમાં હવે અમે જાવી છે એવી કરિયાણું લેવા.
અમૂલ દૂધ પીતા હે ઇન્ડિયા.
તો હવે અમે ઘરે વહી આવ્યા હતા ને આ ગાયોને કાઢે છે ને ઓલા પર જવા અમારી ટાર્ઝન પડી છે, એમાં
જય હિન્દ. ઝંડો ઝંડો લગાડ્યો છે.
પાછા બહાર બેસી ગયા હતા. 26મી જાન્યુઆરીના દિવસે તે.
ગાડીની સાફ સફાઈ થાય છે, જો આમ ફર્સ્ટ ક્લાસ.
હવે જાશું ઘરે, મેચ બેચ જોઈ. તો હાલો આવી ગયા હતા ઘરે. ઘરે જોઈ છે મેચ. ભારતની બેટિંગ હાલે છે. આજ છે 26મી જાન્યુઆરી, એટલે ભારત જીતી જાય આજ.
सही बात है।
હવે વિશાલ હમણાં જમવા આવવાનો છે. હવે થોડીક વાર છે, લાગી છે ભૂખ. હવે વિશાલ આવે હમણાં. બધું તૈયાર જ રાખ્યું છે, ખાલી વિશાલ આવવાની વાત છે. હવે ફાઇનલી અડધી કલાક રહીને વિશાલ આવી ગયો છે.
મોડું કઈ નહીં થયું. ઓલા પેટ્રોલ પુરાવા આવી ગયા એટલે મોડું થયું.
બસ ને તો હાલ હવે મને લાગી છે બહુ ભૂખ.
હા, ખાઈ લેવી હાલો.
હાલો હું લેતા આવું વાટકા ઉભો રે. અહીંયા પરજા આવી ગઈ છે અત્યારમાં. હવે પાછા આવ્યા એમને. અમારી ઢીંગુ આવી. ઢીંગુ આયા જો. હવે ખાઈ લઈ. હવે ખાઈ લીધું છે અને હું દુકાને આવ્યો હતો તો જવા રવિડા દુકાને જ ઊભો છે.
હમ.
હું લેવા આવ્યો?
ભૂંગળાની થેલી. હા, એ.
સારું હાલ. હવે જવા રવિડો આવી ગયો છે પાછો. ખાઈ પીને આવ્યો કે શું ખાધું?
હમ. દાળ ભાત.
વાહ, તમારા દાળ ભાત. આજ તો આપણે 26મી જાન્યુઆરી છે રવિડા.
હમ.
આ શું થયું તું?
આજે શું દેશ આઝાદ.
એમ આટલી નોલેજ હોવી જોઈએ બધા પાસે કે આજ દેશ આઝાદ થયો તો એમ કહે છે.
તો હું છે તો?
આજ છે સ્વતંત્રાતિક દિવસ, સમજો?
હા, એ તો યાદ હતું એટલે.
સ્વતંત્રિક દિવસ કયો?
સંતાન.
સંત્રાંત્રિક દિવસ છે આજ આપણો.
દેશ આઝાદ.
દેશ આઝાદ નથી થયો, રિપબ્લિક થયો છે. કર બાય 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 બાય.
હવે બહાર આવી ગયા હતા ને સીધા હરસાઈ આપણને પાછું પાણીપુરીને પાણી લેવા લઈ જાય છે. પાણીપુરી કોણ ખાય ખબર છે? હે હરસાઈ પાણીપુરી ખવડાવે છે, તારે ખાવાની?
યસ.
ઉમંગ્યા પાણીપુરી ખાવાની?
ખાવાની ના ના.
લે અમારે ખાવાની છે ભાઈ. હવે 10 વાગી ગયા છે, અમે બધા ખાઈને આવ્યા છીએ, બેઠા છે અહીંયા. એ મેં હું એ અમારી પાર્ટી છે. હાલો હવે જઈ જઈ હાલવા. કિલો કિલો ગુલાબ જાંબુ ખાઈ ગયા છે એવી, તો હાલવા જવી છે એવી. 2 5 6 ઢોસા ખાઈ ગયા છે, એક પાણીપુરી ખાઈ ગયો છે 15-20. હવે અમે અમારા વોકિંગ રોડ ઉપર આવી ગયા છે એવી. દરરોજ સાંજે અહીંયા હાલવા નીકળતા નથી, આજે જ નીકળ્યા છે એવી.
अबे साले तभी।
આ 26મી જાન્યુઆરીની ઉમંગ્યાની રજા છે એટલે તો આમ બધા વાંહેથી હાલીને આવે છે લાટ બધા જણા. હાલો હવે અમે દુકાને પોગી ગયા છે એવી. હરસાઈ ખવડાવવાનો છે.
હટ ખવડાવ ને ભાઈ, હટ ખવડાવ.
તું ખવડાવ હવે કોક દી.
કોક દી એટલે મારા વિડીયો ચાલુ ન થતા જયારે હું ખવડાવું ત્યારે.
આજ એમ આજ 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 મંગ્યો લે છે.
એ મંગ્યા પૈસા છે હો.
હવે જવો અહીંયા ફૂલ રોડે વહી આવ્યા, ફૂલે ફૂલ. એક એક ફૂલ 1 કિલોમીટર હાલીને વહી આવ્યા હતા, મેન રોડ સુધી આવી ગયા છે. જવો તમે આમ
આટલું તો ખાલી અમે હાલવા આવી ભાઈ.
આજ તો 5-5 કિલો ગુલાબ જાંબુ ખાઈ ગયા ને. જવો અમે મેન રોડેથી પાછા વળી ગયા છે.
મોસ્ટ હન્ટેડ પ્લેસીસ, ભૂત બંગલા હે યહાં પે.
આ બધા તાપણીની મોજ કરે ભાઈ. હવે અમે અડધા રસ્તે પોગી ગયા છે એવી. હજી અડધા કિલોમીટર હાલવાનું છે આપણે, અડધા કિલોમીટર હાલવાનું છે ને. અહીંયા ભૂત બંગલા જોવા મળ્યા છે અમને.
ખતરનાક છે.
ખતરનાક છે આ બધું ભાઈ. અમારે અહીંયા અમારે એકલા અહીંયા ભૂત જ થાય છે, જ્યાં જોવો ત્યાં ભૂત, જ્યાં જોવો ત્યાં ભૂત.
ખોપડીયું પડી છે, નાળિયેર છે એમ કોઈ કહેતા નહીં, ખોપડીયું જ છે.
લીમડો બતાય છે, ઘાટો લીમડો, એની હેઠે બાય થાય છે અહીંયા આ લીમડાની હેઠે પ્રોપર. હાલો હવે ફાઇનલી ઘરે પોગી ગયા છે. 2 કિલોમીટર હાલી લીધું છે, હાફ ચડી ગયો છે જુઓ. હલો તો જવો હવે અમે બેઠા છીએ અહીંયા બહાર ને હવે ઘરે જવાનું છે. તો હવે સબસ્ક્રાઈબ કરી નાખજો તમે. Bye bye.